હાલો સુશલી, હું કરશો તું? મારી યાર ગામમાં આવીશ, મારે બટેટા લેવા જાવા છે. થોડાક તો પડ્યા છે, પણ થોડાક લઈ આવી તો પડી જાય ને. હે, હું કેસો તું? ઓલી સોનકીને ફોન આવ્યો તો બટેટા લેવા. એને કાંઈ નથી લઈ જાય હો. એને ગામમાં લઈ ગયા હોય ને તો એમ કે મને પૈસા ઉછીના આપો ને, પછી કાંઈ પાછા દેતી નથી. મોટી બુશમાર છે ઈ. લે, તમે કેમ આજ વેલા આવી આવ્યા ઘરે?
મને માથું બહુ ચડ્યું છે ને તો હું ઘરે આવી આવ્યો. તું મને તેલની માલિશ કરી દે ની માથામાં.
લે, માલા દીકાને માથામાં દુખે છે, અહીંયા વઈ આવો. હાલો, હું તમને મસ્તીની માલિશ કરી દઉં.
લે, આને કઈ બાજુ દીવું છે? ના નો પાડી, નકર તો કૂતરાની જેમ વડકા જ નાખતી હોય.
તમારા વાળ તો જો, ધોળા ધોળા ગધેડા જેવા થઈ ગયા છે. તમે ગૌઢા થઈ ગયા મારી કરતા.
હવે જાને ફેકોડી, સાની માની માલિશ કરવા માંડ ને.
એલા, તમારા માથામાં તો ટાલ પડતી જાય છે, આમ તો જો.
હે, હું વાત કરશો? જોજે તો ક્યાં છે ટાઈલ?
હું તો મજાક કરું છું.
મને તો એ નથી ખબર પડતી આજે કેમ એટલો બધો પ્રેમ ઉભરાય છે.
હાલો ગોગડા, હું તમને એક સરપ્રાઈઝ દેખાડું એટલે તમને ખબર પડી જાય કે આજ મારો પ્રેમ કેમ ઉભરાય છે. આજ તમે વેલા વઈ આવ્યા છો ને ગોગડા, એટલે મને આ થોડાક બટેટાની સાલ ઉતારજો ને એટલે હું આગળી વઈ આવું.
અરે પણ મારે આઈપીએલ ની મેચ જોવી છે એટલે હું વેલો આવ્યો છું.
અરે, હું આગળી જ વઈ આવું છું. તમે તમ તારે બે બટેટાની સાલ ઉતારો ને ત્યાં વઈ આવું, બસ.
હે ભગવાન, આની કરતા તો હું ઘરે નો આવ્યો તો સારું હતું. હા ઘુઘા, બોલ ને. આ જો ને બેઠો બેઠો મેચ જોઉં છું. તું હું કરશો? વેફર્સ પાડશો? અરે જા જા બાયલા, એવા કામ આપણે થોડા કરવાના હોય. મને વેફર પડવાની કીધી, મેં તો સોખી ના પાડી દીધી. એવા બાયોના કામ આપણે થોડા કરવાના હોય. હવે ફોન મૂક, મારે મેચ ચાલુ છે. હે ભગવાન, ઘરે ઘરે બેડનો ત્રાસ છે. આ ક્યાં આવી ગઈ? બે બટેકાનું કીધું પણ હજી નો આવી.
અરે ગોગડા, તમે ભાગશાળી છો, મને બીજા બટેટા ન મળ્યા. હવે એટલા છે ને ઈ બધાય તમે હવે સુધાર નાખો.
જો આ બધા બટેકા થઈ ગયા છે, હવે પાછું મને માથું દુખવા માંડ્યું છે. તું મને મસ્તની ચા બનાવી દે.
લે ગોગડા, પણ દૂધ તો ફાટી ગયું છે, હવે દૂધ તો લેવા જવું પડશે. તમે આ છે ને બટેકાની ચિપ્સ બાફા મૂકો ને ત્યાં હું દૂધ લઈને વઈ આવું.
અરે ભાઈ, ઊભી તો રે, આજ તો દી બગાડી નાખ્યો છે મારો. કેમ એટલી બધી વાર લાગી?
અરે, મારી બેનપણીઓ મળી ગયું હતું ને એમાં મારે વાર લાગી. તમને ખબર તો છે, અમે બેનપણીઓ બધું ભેગું થાવી એટલે પછી અમે વાતુએ સડી જાવી.
હારું, મેં બાપા ગોડી દીધી છે, હવે હું જાઉં છું મેચ જોવા.
અરે, તમે ઊભા તો રહ્યો, મારે વિડિયો ઉતારવો છે. હું બટેટાની વેફર પાડતી હોય ને એવો. ઓલી સોનકી છે ને, એણે મારી પેલા વેફર પાડ નાખી હતી પોર, એટલે મારે ઇન્સ્ટામાં ને WhatsAppમાં સ્ટેટસ મૂકવું છે ને પછી એને દેખાડવું છે. જો વણ મેં તારી પેલા પાડી નાખી વેફર.
વેફર પાડી મેં અને સ્ટેટસ તારે મૂકવું છે. લાય તારો ફોન હવે. હાલે, બની ગયો તારો વિડિયો અને હું જાઉં છું હવે મેચ જોવા.
અરે, તમે ક્યાં જાવ છો? ઘડીક આ વેફરનું ધ્યાન રાખો, ત્યાં હું ઇન્સ્ટામાં સ્ટોરી મૂકતી આવું.
એ બાય, ઊભી તો રે, ક્યાં તે મને હલવા દીધો? મારી મેચ ચાલુ છે.
ઓકે, તે મારી સ્ટોરી જોઈ એમ ને? હા, મેં હો આ સોનકી પેલા વેફર પાડી નાખી છે. હાવ થાકી ગઈ, પણ હોય એક બટેટાની વેફર પાડી. તારે તો કેવું હારું કા, તાર ઘરવાળો બધું કામ કરાવે અને અમારે તો હાથે પાણી નો લે. સવારની વેફર પાડતી હતી એકલી એકલી. હાવ એટલે હાવ થાકી ગઈ છું. આજ તો હું હુઈ જવાની છું, એટલે હું આજ ફટાકા મારવા નહીં આવું હો. જો તમને મારા વિડિયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને જોવાનું તો ખાસ ભૂલતા નહીં હો મારા વાલા.